ઓકે એટલે તાલુકો કયો ખેરગામ ખેરગામ અને જિલ્લો નવસારી તો શું પ્રોબ્લેમ પશુપાલનમાં એક દિવસે ઉઠી હતું કોશિશ કરે તો પાછલા ભાગ ઉચ્યા નથી ઓકે પછી મને વાત મળી કે ભાઈ મોગર થી કે ભાઈ બેન ઓર્ડર રાખતા છે કયા બેન આપણે શીતલ બેન આજે અહીંયા ઉભેલા છે આ બેન હા એટલે પાડો ચાલુ કર્યો હા એટલે ચાલુ થઈ ગયો રેગ્યુલર દૂધમાં કોઈ ઘટાડો કે તે આમ નથી મતલબ શરૂઆત તમે કરેલી કે ગાય બેસાણે આવી ગઈલી હા અને પછી કેટલા દિવસમાં એ ઊભી થઈ ગઈ કે શું થયું એ થોડીક વાત કરો એ 3 દિવસમાં ઊભી થઈ ગઈ ત્રણ દિવસમાં ઊભી થઈ ગઈ પછી શું બીજી તકલીફ શું હતી પગમાં બીજી હાલમાં એ ઉખામાં જે કાસળ પગમાં એટલે આપ જે એક મિનિટ આ બતાવો ને પાવડર આજે

મોજ પછી એની તંદુરસ્તી એકદમ ટકાઉમાં આવી ગયું બરાબર મતલબ કે જે એક વખત તો ઊભી તો થઈ ગઈ પણ એના પછી જે નાની નાની તકલીફ હતી મોજ જેવી લાગેલી ને આ બધા પ્રોબ્લેમ જે હતા એ આ પાવડર થી સારા થઈ ગયા બરાબર ને કેવી રીતના ખવડાતા સવાર સાંજ બે ટાઈમ કે બે બે ટાઈમ એક ચમચી એક એક ચમચી ટોપલામાં આપી ટોપલામાં આપી દેતા બરાબર આવું અત્યારે હાલમાં કેટલા મહિના થઈ ગયા આ ગાયનો ભિયાણ થયો ને એ દોઢ મહિના થઈ ગયો તો દોઢ મહિનાથી આ પાવડર તમે સતત ખવડાવો છો હા ચાલુ જ છે ઓકે તો અત્યારે ઓલ ઓવર ગાય તો સારી છે તંદુરસ્ત છે ને હવે હવે ઉઠો બેસવામાં કંઈ તકલીફ નહીં હવે કોઈ તકલીફ નથી બરાબર અને એની સાથે સાથે આપણે હવે દૂધમાં શું છે એ થોડુંક જણાવો દૂધમાં તો રેગ્યુલર છે પણ ફેટમાં જ રાખ થોડું ડાઉન્સ છે ઓકે દૂધમાં કેટલું છે દૂધમાં એ હાલમાં સાજું જ ગયા પણ અત્યારે હું લીલો ચારો નથી ઓકે એટલે પાંચસો ગ્રામ જેવું શું એટલે સો સાડા સો ની એક ટાઈમ કે બે ટાઈમ એક ટાઈમ એક ટાઈમે સાડા છ સાડા છ એટલે બે ટાઈમ મળે ને કેટલું થાય બાર તેર લીટર થાય બાર તેર લીટર થાય ઓકે તો દૂધ મતલબ રેગ્યુલર આવે છે જયારે લીલો ચારો મળતો ત્યારે કેટલો આવતો ત્યારે સાત ઉપર નીકળી જાય સાત ઉપર નીકળી જતો એટલે એટલો બધો ઘટાડો નથી થયો જો આપણે લીલો ચારો ઓછો થઈ જાય તો દૂધમાં એકદમ ઘટાડો થઈ જાય એટલો એકદમ ઘટાડો નથી થયો ને

બરાબર જોયા હું છે હું પ્રોબ્લેમ છે હા ખરી વાત આપણને થોડો અનુભવ ખરો હા ખરી વાત હા